છોટાઉદેપુરમાં પાણીજન્ય રોગોનો કહેર જોવા મળી રહ્યો છે. પંદર દિવસમાં એકસો વીસ કમળાના દર્દીઓ નોંધાયા. નગરપાલિકા પર દૂષિત પાણી આપવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર શહેરમાં પાણીજન્ય રોગોનો પ્રકોપ વધી રહ્યો છે. સિવિલ અને ખાનગી હોસ્પિટલોમાં છેલ્લા પંદર દિવસમાં એકસો વીસથી વધુ દર્દીઓ સારવાર માટે આવ્યા છે. નગરજનો નગરપાલિકા પર દૂષિત પાણી વિતરણનો આરોપ લગાવી રહ્યા છે. નગરપાલિકાની વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અડધા શહેરને જ પૂરતી નથી અને નિયમિત રીતે પણ કામ કરતી નથી. ભૂગર્ભ ગટર લાઈનો તૂટેલી હોવાથી ગંદુ પાણી સીધું નદીમાં અને વોટર વર્કર્સમાં ભળી જાય છે. સ્થાનિકો કહે છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો રોગચાળાની સ્થિતિ વધુ ગંભીર બની શકે છે.
છોટાઉદેપુર નગર સેવા સદનની અંદર આજ રોજ પેટમાં દુખાવો, ઉબકાવા, પેશાબમાં પીળું આવવું, આવા લક્ષણો સાથે પેશન્ટો અમારે ત્યાં વીસ જેવા પેશન્ટો દાખલ થયા છે અને છેલ્લા વીસ દિવસની અંદર અમારે ત્યાં એકસો ને વીસ જેવા પેશન્ટો આના પોઝિટિવ આવ્યા છે. જે ખરાબ પાણી પીવાથી, એકબીજાના ખરાબ હાથથી પકડી લેવું, સંડાસ ગયા પછી હાથ ધોયા વગર પકડી લેવું, ખાઈ લેવું, આવા આના લીધે પેશન્ટ આવ્યા છે. અને આ પેશ આ જો ના થાય, આ વાયરસ છે જે હેપેટાઇટિસ એ એ એ કહેવામાં આવે છે, જેને સારું પાણી પીવાથી, બે આરામ કરવો, આ બધાથી કાં તો વધારે દુખાવો થાય ત્યારે અમે દાખલ કરીએ છીએ, ટેસ્ટ કરીએ છીએ. આના પરથી ગંદુ પાણી પીવાથી, ગંદુ ખાવાનું ખાવાથી આ કેસ બની શકે છે. દુખવું, ખાવું ના લખવું, ઉબકાવા, વોમિટિંગ થવું, આ બધા લક્ષણો છે. આરામ કરવો, સારું પાણી પીવું, ઉકાળીને પાણી પીવું, આવું આપણે સાવચેતી રાખશું તો સારું થશે. જ્યારે આવા કોઈ પણ લક્ષણો જણાય તો આપણે ત્યાં હોસ્પિટલની અંદર અમે ટેસ્ટ કરીને દાખલ કરીએ છીએ અને સારવાર કરીએ.